ગણપતિ દાદા મોર્યા, અડધું લાડુ જોર્યા, આવતા આવો.
Hello everybody, welcome back to my YouTube channel. તો કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો અને જય દ્વારકાધીશ બધાને. તો સવારે 7 વાગે ઉઠ્યો તમે અને મજૂર મૂકીને આવીને ફરી પાછો સૂઈ ગયો હતો, કારણ કે અમે રાતે લગ્નમાં ગયા હતા અને બહુ જ લેટ થઈ ગયું હતું આવવામાં. તો પાછો આવીને સૂઈ ગયો અને અત્યારે વાગ્યા રહ્યા છે સવારના 11 અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું. તો નાહી ધોઈ લીધું, મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને હવે લાગી ગઈ છે ભૂખ, તો જમવા પડશે, તો જમી લઈએ. અને પછી ટાઈમ થઈ જશે 12 વાગે, કારણ કે પછી 12 વાગે મજૂર લેવા જવાનું થઈ જશે. મજૂરનો ફોન આવી જશે કે લેવા આવી જાય એમ કરીને. એટલે એ લોકોનું અત્યારે 7થી 12 વાળું છે ખેતરમાં જવાનું, તો 12 વાગે છૂટી જશે એટલે લેવા જવું પડશે. એટલે પહેલાં તો જમી લઈએ મસ્તથી અને થોડું કામ છે બજારમાં, કંટ્રોલમાં જવાનું છે, ત્યાં પણ જવાનું છે, એટલે મસ્તથી જમી લઈએ ફટાફટ અને પછી જઈએ બજાર. જમવામાં છે કઢી ભાત અને કાંદા બટાકાનું શાક. મસ્તથી જમી લઈએ કઢી ભાત અને કાંદા બટાકાનું શાક. સો ગાઈઝ, મસ્તથી જમી લીધું છે અને હવે નીકળી ગયો છું. આ જુઓ, કોથળા લઈ લીધા છે, કંટ્રોલમાં જવાનું છે મફતનું રાશન લેવા માટે. તો કંઈ વાંધો નહીં, આ ટેમ્પો લઈ લીધો છે અને પછી 12 પણ વાગવાના જ છે, તો પહેલાં મજૂર લેતા આવશું ક્યાં તો જોઈએ હવે શું થાય એ. પહેલાં સુમિતને લઈ આવીએ ઘરેથી, એના પછી આપણે નીકળી જઈએ બજાર તરફ. આ જુઓ,
એટલે આવ્યો મેં એમ.
તમે આવી ગયા છે કંટ્રોલ પર, ટેમ્પો લઈને જ આવી ગયા છે. ભાઈ જાય છે જોવા માટે કેટલું પબ્લિક છે, જોઈને આવે પછી જોઈએ અહીંથી લઈએ કે નહીં લઈએ. પછી બપોર પછી આવશે એવું લાગે, બહુ પબ્લિક છે, તો જોઈએ હવે. સો ગાઈઝ, જોવા તો ગયા પણ પબ્લિક બહુ હતું એટલે પછી નીકળી આવ્યા ફરી પાછા, કારણ 12 કાર્ડ હતા વેઇટિંગમાં. તો નીકળી જઈએ ઘર. હવે મજૂર લેવા જવું પડશે, તો પછી જશું હવે લેવા કંટ્રોલમાં. આ જુઓ, વાગી ગયા છે 12:30 અને મજૂરનો કોલ આવી ગયો છે, તો લેવા નીકળી જઈએ એ લોકોને. આ જ કામ છે મારું રોજનું, કારણ કે બીજું કોઈ નથી. આપણે આ ટેમ્પાનો ફેરા માર્યા કરવાનો મસ્ત અને મજૂરિયા લઈને આવીને મૂકી દેવાના, એટલે આપણું કામ પૂરું. જઈએ તો ફટાફટ નીકળી જઈએ મજૂર લેવા માટે.
ગણપતિ દાદા મોર્યા, અડધું લાડુ જોર્યા, આવતા આવો.
કેમ આજે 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 લેટ જ થઈ ગયું ને તમારું? હે, કેમ બહુ મોડું થતું?
હા વળી. બહુ મોડું થાય, બહુ ભીંડા છે.
સો ગાઈઝ, અત્યારે અમે નીકળી ગયા ઘરે. જો મજૂર આવી ગયા બધા પાછળ બેઠા.
આવી ગયા.
ભીંડા ભરીને જવાનું છે હવે વ્યારા માર્કેટ. આજો.
અમે રાસ રમવા જવાના છે એમ કે નહીં?
કા?
ભીંડાના રાસ લઈને, ભીંડાનું રાસ.
કેવા રાસ? નવરાત્રીમાં આવે રાસ ગરબા તો.
એટલે પણ હમણાં ભીંડાનો રાસ આવ્યો કે નહીં અહીં અંદર આપણા ટેમ્પામાં?
માર્કેટમાં રાસ રમવાનું એટલે.
હા, માર્કેટમાં ભીંડાનો રાસ રમવાનો કે
ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 2 અને આપણે જવાનું છે હવે વ્યારા માર્કેટમાં ભીંડા નાખવા માટે. અને સુમિત આવે છે આ બાજુ પાછળ કંઈ કરે મૂકે છે. સાહિલભાઈ આવતા છે આપણા સુરતવાળા, તો એને કંઈ આપવાનું છે, વ્યારા આવે છે એ જ. તો જવાનું છે હવે વ્યારા. અને જો આવી ગયા છે, હવે નીકળી જઈએ વ્યારા ફટાફટ માર્કેટમાં અને ભીંડા નાખીએ અને પછી થોડું જવાનું છે બીજી જગ્યાએ, તમને ત્યાં જઈને જ કહું. તો નીકળી જઈએ વ્યારા હવે. તો ગાઈઝ, વાગી ગયા છે 2:45 અને માર્કેટમાં ભીંડા આપીને અમે આવી ગયા છે. હવે જઈએ છે રિટર્ન. સાહિલભાઈ લોકો પણ આવી ગયા છે, તો એ લોકોને મળવા જવું પડશે આપણે. ત્યાં નોનવેજ વાળાને ત્યાં આવ્યા છે એ લોકો નોનવેજ ખાવા માટે, તો ખવડાવીએ એ લોકોને નોનવેજ અને જઈએ અહીંયાથી. અને ભીંડાનો ભાવ જે છે એ અત્યારે 500 રૂપિયા હતા કલીના, અને રાસના કંઈ સરખું જોયું નહીં. તો જઈએ પહેલાં સાહિલભાઈ લોકો છે ત્યાં, ફટાફટ જઈએ કારણ કે એ લોકો આવી ગયા છે, ક્યારના કોલ કરે છે, તો ફટાફટ નીકળી જઈએ. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે માયપુર અને આપણા ભાઈ લોકો પણ આવી ગયા છે સ્પેશિયલ સુરતથી ચિકન ખાવા અહીંયા આવ્યા. કેવું લાગે ચિકન?
એક નંબર.
ચિકન અને ઝીંગા જુઓ, થમ્સઅપ લઈને બેસી ગયા છે એ લોકો. અમારું થોડું લેટ થયું એટલે એ લોકો આવીને ચાલુ કરી દીધું છે. હવે અમે પણ ખાઈ લઈએ, મસ્ત પેટ પૂજા કરી લઈએ. આજે સન્ડે છે તો ચિકન ખાવું જરૂરી છે. હા જો, કેવું હેલા?
એક નંબર.
મજા આવી ચિકન?
મજા આવી.
મહીપુરથી અમે આવી ગયા હતા સાંજે અને આવીને ફોનમાં બેટરી પણ નહીં હતી, તો ફોન ચાર્જમાં મૂકીને અમે જતા રહ્યા હતા બજાર અને બ્લોગ શૂટ કરવાનું રહી ગયું કારણ કે ફોનમાં બેટરી નહોતી. તો મારી પાસે એક જ ફોન છે તો શું કરી શકું યાર, બ્લોગ ના શૂટ કરી શક્યો. એટલે આશા છે કે તમને આ બ્લોગ પસંદ આવ્યો હશે, ગમ્યો હશે. ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા ને લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો અને શેર પણ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જણાવતા જજો કેવો લાગ્યો બ્લોગ. અને આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. મળીએ કાલે નવા બ્લોગ સાથે, નવી એનર્જી સાથે, અને ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.